નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. આજે મિત્રો, આપણે ટ્રાફિક બ્રિગેડની જે ભરતી આવેલી છે તેના વિશે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ ભરતી માત્ર ધોરણ 9 પાસ ઉપર આવેલી છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં જોવાના છીએ. તો તમે મિત્રો નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ભરતીને લગતી તમામ માહિતી તમને આ પ્લેટફોર્મ પરથી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ 9 પાસ પર ટ્રાફિક બ્રિગેડમાં ભરતી. પોલીસ કમિશનર શ્રી, સુરત શહેર ટ્રાફિક પોલીસ, સુરત શહેર વતી ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરતના સહયોગથી ટ્રાફિક બ્રિગેડમાં યુવકો અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે. જેથી નીચે જણાવ્યા મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જણાવેલ સરનામે નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ ભરતી સુરત શહેર માટે છે અને ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે અને આમાં પ્રતિદિન રૂપિયા 300 આપવામાં આવે છે. ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે પણ આપવામાં આવે છે. આગળ મિત્રો, લાયકાત અને ધારાધોરણો વિશે વાત કરવામાં આવે તો ઉંમર 18થી 40 વર્ષ જેને હોય તે આમાં ફોર્મ ભરી શકે છે. શૈક્ષણિક લાયકાત માત્ર ધોરણ 9 પાસ ઉમેદવારોને જ લેવામાં આવશે. ઓછામાં ઓછું ધોરણ 9 પાસ કરેલું હોવું જોઈએ. ઊંચાઈ, વજન અને દોડની વાત કરવામાં આવે તો પુરુષોની 160 સેમી ઊંચાઈ હોવી જોઈએ, વજન 55 કિલો ઓછામાં ઓછું હોવું જોઈએ. દોડ 800 મીટરની દોડ આવશે, તે 3 અને 30 મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલાની વાત કરવામાં આવે તો 150 સેમી ઊંચાઈ, 45 કિલો વજન અને 400 મીટરની દોડ 2.30 મિનિટમાં પૂરી કરવાની રહેશે. મિત્રો, આ શારીરિક કસોટીના આધારે જ મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે અને તેના આધારે જ તેની પસંદગી કરવામાં આવશે. એનસીસીની તાલીમ લીધેલી હોય તેવા વ્યક્તિને પહેલાં પ્રાથમિક પસંદગી કરવામાં આવશે. સુરત શહેર વિસ્તારમાં રહેતા અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો મિત્રો, અરજી ફોર્મ મેળવવાનું સ્થળ છે police parade ground, Athwa Lines, Surat. અરજી ફોર્મ મેળવવાની તારીખ છે 22/11/2025થી 25/11/2025. સમય છે સવારે 10થી 4 વાગ્યા સુધી. અન્ય વિગતો અરજી ફોર્મમાંથી જ મેળવવામાં આવશે. એટલે કે મિત્રો, અરજી તમે જે કરો તેમાં અરજીના ફોર્મમાં જ બધી વિગત લખેલી હશે. તો મિત્રો, આ હતી ટ્રાફિક બ્રિગેડની ભરતી.
આવી નાની મોટી તમામ ભરતીની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.